આજનું બુકિંગ વિક્રમ સર દ્વારા. સર, હાઈ કરજો. વિક્રમ સર, તમારું ગ્રુપ ક્યાંથી આવ્યું છે?
નક્ષત્ર વ્યૂ, બરાબર છે, પાલનપુર કેનાલ રોડ, સુરત.
તમે સવારથી અહીંયા દાજીની વાડી એન્જોય કરો છો, તમને કેવું લાગ્યું?
બહુ જ મસ્ત હતું, બરાબર છે. જમવાનું બી સારું હતું અને સ્વિમિંગ પુલ ને રેઇન ડાન્સ ને બધું સારું હતું તમારું.
પાણી સ્વિમિંગ પુલનું ક્લીન હતું?
એકદમ ક્લીન.
તમે આખો દિવસ ગેમ બધી રમ્યા, ટ્રેક્ટર રાઈડ માટે ગયા, ટ્રેન રાઈડ, તમને મજા આવી?
બહુ જ મજા આવી.
આ બધામાં વડીલ કઈ છે? મોદી સર, હાઈ કરજો. સર, તમે અહીંયા સવારથી અહીંયા એન્જોય કરશો, તમને કેવું લાગ્યું?
બહુ સરસ. અને તમારું જે અરેન્જમેન્ટ હતું અને તમારું પર્સનલ જે આખા દિવસના ગેમ્સમાં અને ફૂડમાં અને અરેન્જમેન્ટ્સમાં જે તમારું ઇન્વોલ્વમેન્ટ હતું એ બહુ સારું હતું, એ અમને બહુ ગમ્યું.
ઇન્વોલ્વમેન્ટ.
Thank you sir. બીજા કોઈ લેડીઝમાંથી કોઈ કઈ ઈચ્છા પોતાની રિવ્યૂ આપવાની?
આજના ટાઈમ સમયમાં તમે આજે કૃષિ કોન્સેપ્ટ જે લાવ્યા છે એ ખરેખર બહુ સારી રીતના તમે એને ડેવલપ કર્યું છે, બરાબર છે. અને આ કૃષિ કોન્સેપ્ટ તમારો જે તમે એને જે આ જગ્યાને જે ડેવલપ કરી છે એ અમને રિયલી બહુ ફાઇન લાગ્યું.
Thank you sir, thank you so much. છોકરાઓ, તમને ટ્રેન રાઈડ મજા આવી? સ્વિમિંગ પુલ, ટ્રેક્ટર મજા આવી? તને શું મજા આવી? શું? હા,
મને ફ્રૂટીમાં મજા આવી.
Thank you so much તમને બધાને કે તમારો એક કિંમતી દિવસ મને આપ્યો. સ્પેશિયલી thanks વિક્રમભાઈને કે ફર્સ્ટ ટાઈમ તમે આવ્યા છો આખા ગ્રુપને લઈને, તેના માટે thank you so much અને ફરી આવજો.
ફરીવાર વિક્રમભાઈ સ્પોન્સર કરશે.
<laughs>